યુટ્યુબ ફેમિલી, અમે ગુરુના દર્શન તો કરી આવ્યા છીએ, પણ આજે છે રવિવાર અને વહેલા હાર વી આવ્યા છે. છોકરા કહેશે તો આપણે કાળિયા કવાના મેલડીમાં જઈએ. તો ચાલો કાળિયા કવાના મેલડીમાં. અને જો ગુરુના દર્શન તો આપણે કરી આવ્યા છીએ, પણ જો સદગુરુ એટલે કે ધારડી ગામ આડું આવે છે, જો અંજળ હશે બાપાનો તો ત્યાં પણ જશે. તો ચાલો આગળ મેરડીમાના મંદિર કાળિયા કવા. હલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ મેરડીમાના મંદિરે લાકડિયા. તો વશમાં આવે છે ધારડી કસ્તુરીગીરી બાપુનું, તો ત્યાં પણ દર્શન કરવા જવા હે તો જાશું. આ છે કસ્તુરી બાપુનો આશ્રમ.
તો મિત્રો, અમે આવ્યા છીએ ભાવનગર હાઈવે ઉપર, ત્યાં છે પાંચ પીપળા ગામ, ત્યાં લાકડિયાનું પાટિયું છે. તો ત્યાં મેલડીમાં બેઠા છે, લાકડિયાના કાળિયા કુવાની મેલડી. તો ચાલો આપણે બધા દર્શન કરશું. રોડ થોડોક કાચો છે.
પણ સુંદર છે, આપણે બહુ જ મજા આવી જાય એમ છે. એમાં વાડી વિસ્તાર છે ને એટલે તો ખૂબ જ મજા આવી જાય. હા, કેટલું સુંદર. હવે અહીંથી તો 3 કિલોમીટરનો રસ્તો છે, પણ થોડો આમ દૂર દૂર લાગશે, ખાડા ખરબચડા છે, પણ પપ્પા તો હાકી દેખશે, મમ્મી તો જો ચાલવાય મળ્યા.
તો ચાલો મિત્રો, આપણે બધા જઈશું લાકડિયા મેલડીમાં, કાળિયા કુવાના દર્શન કરશું, તમને બધાને કરાવશું.
હા. ઉભા રહો, અમને તો લેતા જાઓ. મમ્મી દોડ, ચલો દોડો. પપ્પા તો લેતાય નથી જાતા.
હલો મિત્રો, તો હવે અહીંથી જઈએ છીએ કાળિયા કવાના મેલડીમાં.
તો અહીંયા તો ખૂબ જ નજારો મસ્ત છે. મારે ફોટો પાડવાનું મન થાય છે, પણ પપ્પા ના પાડે, એમ કહે છે કે મોડું થશે, તો જલ્દી જઈ આવે માતાના દર્શન કરવા. 2થી 2.5 કિલોમીટરનો તો રસ્તો છે, ખાડાવાળો પણ છે, પણ માતાના દર્શન કરવા છે તો પછી જવું તો પડશે જ. અહીંયાનું પણ દ્રશ્ય તો સુંદર જ છે આમ જોવો તો. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ એમાં મેલડી માના મંદિરે લાકડિયા.
આ છે મેલડીમાનું મંદિર. તો જો અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા. આ માતાજીનું મંદિર. જો મા મેલડીમાં અંદર બેઠા છે. મેલડીમાનું માતાના દર્શન કરી છીએ. આ છે મેલડીમાનું. હેલો, આપણે બધા દર્શન કરશું.
તો ચાલો, હવે તમને માતાજીનું નવું મંદિર દેખાડું.
આ છે અખંડ ધૂણો અને આગળ બતાવી રહ્યા છીએ માતાજીનું નવું મંદિર. તો યુટ્યુબ ફેમિલી, તો હવે મેરડીમાના મંદિરે તો આખરે પહોંચી ગયા છીએ. તો હવે આપણે કાળિયો કૂવો છે માતાજીનો, એ જોવા જઈએ છીએ અને મહેશ્વરીને એના મમ્મી રૂપા બંને પહોંચી ગયા છે. તો ચાલો બતાવું તમને માતાજીનો કાળિયો કૂવો.
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે. માતાજીનો કાળિયો કૂવો છે.
તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
હલો મિત્રો, તો અમે હવે લાકડિયાથી જઈએ છીએ. જો અંજળ હશે તો આપણે ધારડી જઈશું કસ્તુરી બાપુના આશ્રમે, કૈલાસ ધામ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
દાડી.
તો હવે ગાઈઝ, આપણે ધારડી તો પૂગી ગયા છીએ.
હવે જઈશું કસ્તુરી ગીરુ બાપુના દર્શન કરવા.
તમને પણ દર્શન કરાવશું, તો તમે સાથે જ રહેજો. કસ્તુરીગીરી બાપુનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. અત્યારે માણસો અહીંયા જ આવે છે.
એમાં આજે ગુરુ પૂનમ છે.
હા, કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું પછી.
હા.
જો, કૈલાસ આશ્રમ તરીકે પણ કહેવાય છે.
અહીંયા હરમ પડી ગયો હો, પાણી પાણી.
અહીંયા તો મેઘરાજાની વરસાદ આવી જ ગયો હોય છે, તમે જોઈ શકો છો. અહીંયા માણસોની ભીડ બહુ હોય છે.
કોરામાં કાઢવા બૂટ કાઢવા પડશે, સાઈડમાં મૂકી દઉં.
જય કસ્તુરીગીરી બાપુ. આ છે કસ્તુરીગીરી બાપુ.
તો મિત્રો, આ છે કસ્તુરીગીરી બાપુ આશ્રમ ધારડી. આ છે કસ્તુરીગીરી બાપુ. આ મેલડીમાં છે.
આ તેના બધા જે પહેલાંની વસ્તુઓ છે ને એ બધું છે.
આ છે ધૂણો. આ ધૂણો છે. ધૂણાના પણ દર્શન કરજો, તમે પણ કરજો, અમે પણ કરીએ. છે ને? હવે બહાર નીકળશું, દર્શન કરી.
તો અમે તો બહાર આવી ગયા છીએ ફાઇનલ.
અમે બહાર આવી ગયા છે.
આ જગ્યા બધી જોઈ શકો છો. અંદર રામાપીરનું મંદિર પણ છે. તો ચાલો આપણે ત્યાંના પણ દર્શન કરીએ.
આ છે રામાપીરનું મંદિર. તો દર્શન કરી રહ્યા છીએ અમે. જય રામાપીર. જો કેવું સરસ મજાનું મંદિર છે.
તો મારા પપ્પા પ્રસાદી લઈ રહ્યા છે, તો ચાલો આપણે જઈએ. અહીંયા પ્રસાદીને એવું ચાલુ છે.
બસ, આગળ જે આપણે દર્શન કર્યા છે તે કસ્તુરીગીરી બાપુની સમાધિ સ્થળ છે.
છે તળાજા. પપ્પા ગાડી ચાલુ કરે છે, તો ચાલુ છે.
ચાલો ગાઈસ, હવે મળીશું ઘરે તળાજા.
હેલો ફેમિલી, આપણે ધારડીથી તળાજા પહોંચી ગયા છીએ અને વરસાદ તો રસ્તામાં ચાલુ જ હતો, પણ અમે નાતા નાતા ઘરે પહોંચી ગયા એટલે વાંધો ન આવ્યો. અને જો તમને આ અમારો બ્લોગ આજનો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ઓકે, બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.